સોશિયલ મીડિયામાં છવાયેલી પુનઃજન્મની વાતો કરતી દક્ષા હવે કલેક્ટર કચેરીએ પહોંચી છે. ત્યારે કલેક્ટરે અને દક્ષાએ શું વાતચીત કરી? શું દક્ષાની કિસ્મત બદલાશે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો ગુજરાતભરમાં પુનઃજન્મની વાતો કરતી દક્ષા અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. દક્ષા જે રીતે હિન્દીમાં પોતાના પુનઃજન્મની વાતો કરે છે, ગુજરાતભરના લોકો તેની પુનઃજન્મની વાતો પર વિશ્વાસ કરી રહ્યા છે. ત્યારે લોકોએ કલેક્ટરને પત્ર લખ્યા છે અને દક્ષા વિશે એવી ભલામણો કરી છે કે દક્ષા જે પ્રમાણે પોતે અંજારની છે અને તેનું નામ કિંજલ છે તેવું કહી રહી છે, ત્યારે તે દિશામાં યોગ્ય તપાસ કરવામાં આવે. ત્યારે કલેક્ટરે દક્ષાને પોતાની ઓફિસે બોલાવી અને દક્ષા સાથે શું ચર્ચા કરી તે જોઈએ.
આજે જે થોડા દિવસથી સમાચારમાં ચાલે છે કે પુનર્જન્મ યાદ આવ્યું એવી દક્ષાબેન, એ આજે એમની સાથે રૂબરૂ ચર્ચા કરી. આમ ખરેખર આશ્ચર્ય થાય એવી ઘટના તો છે જ, અને એની અંદર કોઈ લોજિકલ એક્સપ્લેનેશન હાલ સમજી શકાય તેવું નથી. એની અંદર આગળ જે ક્લેમ્સ છે એને કઈ રીતે વેરીફાઈ કરવા એ પણ અમારા માટે પણ એક તપાસનો વિષય છે. તો આગળ જતાં દીકરીની સલામતી માટે અને એમના ભણતર વગેરે માટે જે રજૂઆતો થઈ છે એને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા જે જરૂરી પગલાઓ છે એ લેવામાં આવશે અને ભવિષ્યમાં કોઈ વેરિફિકેશનની પણ કોઈ જો પદ્ધતિ ધ્યાને આવે તો એ પણ કરાવવામાં આવશે. આમ હિન્દી ભાષામાં જે વાત થાય છે, આમ થોડું આ વિસ્તારની અંદર અને એમની જે ફેમિલીનું બેકગ્રાઉન્ડ જોતા એ થોડું વધારે આશ્ચર્યજનક છે અને ખૂબ નાની વયે ખૂબ મોટી મોટી વાતો બેન કરે છે, તો એ ખરેખર આશ્ચર્યજનક વિષય છે.
તો આ કલેક્ટરને સાંભળી એવું લાગી રહ્યું છે કે કલેક્ટર જાણે દક્ષા પર મહેરબાન થયા હોય તેવું લાગી રહ્યું છે. તો શું આ વાતથી હવે દક્ષાની કિસ્મત બદલાશે? પુનઃજન્મની વાતો કરતી આ પાંચ વર્ષની માસૂમ દક્ષાની કહાનીમાં આગળ શું વળાંક આવે છે તે જોવું રહ્યું.
अच्छा, कहाँ घर कहाँ है आपका?
वो वो
घर में तो?
घर वो वो जगह नहीं।
अच्छा, और आपके घर में कौन कौन?
बस हमारे घर से यही दूर है, हमारे घर से दूर नहीं।
अच्छा, और कौन कौन है आपके घर पे?
हमारे घर पे बहन है, भाई है।
अच्छा।
તો આ બધાના કહ્યા મુજબ દક્ષા એક ચમત્કારિક છોકરી છે તેવું લાગી રહ્યું છે. ત્યારે સોશિયલ મીડિયામાં ધૂમ મચાવનારા પુનર્જન્મની વાતો કરતી દક્ષાની કહાની પર તમને કેટલો વિશ્વાસ છે, તમને શું લાગે છે આ વિશે તમ અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.